શ્રી મહિલા ગૃહઉદ્યોગ લિજ્જત પાપડ પ્રેરણાદાયી સફળતાની ગાથા. એક. પ્રથમ શરૂઆત. ઓગણીસો ઓગણસાઠમાં મુંબઈના એક નાનકડા ઘરમાં સાત મહિલાઓએ પોતાની મજબૂત ઈચ્છાશક્તિ અને એક નવો જીવનપથ બનાવવાની આશા સાથે લિજ્જત પાપડની શરૂઆત કરી. આ મહિલાઓએ ન માત્ર એક નવો વ્યવસાય શરૂ કર્યો, પરંતુ તેમની મહેનતથી અનેક મહિલાઓ માટે નવો માર્ગ શરૂ કર્યો. બે. સંસ્થા વિકાસની યાત્રા. થોડા સમયમાં જ લિજ્જત પાપડની સફળતા પ્રવર્તી થઈ. નવા સ્તરે પહોંચવા માટે વધુ અને વધુ મહિલાઓ જોડાવા લાગી. આ નાનકડી શરૂઆત એક મોટી પ્રેરણાદાયી સંસ્થામાં રૂપાંતરિત થઈ. ત્રણ. આર્થિક પ્રગતિ. આજની તારીખે લિજ્જત પાપડ છસો કરોડ રૂપિયાના વાર્ષિક ટર્નઓવરના મકામે પહોંચી ગઈ છે. આ સંસ્થા માત્ર એક પાપડનું નામ નથી, પરંતુ મહિલાઓના આર્થિક સ્વાવલંબનની એક મોટી ઉદાહરણ બની છે. ચાર. વિશ્વમાં પ્રખ્યાત બ્રાન્ડ. લિજ્જત પાપડ આજે વિશ્વના પચીસ દેશોમાં નિકાસ થાય છે અને દર વર્ષે લગભગ એંસી કરોડ રૂપિયાના પાપડની નિકાસ થતી હોય છે. એ નિકાસની સાથે લિજ્જત પાપડ ભારતીય સંસ્કૃતિ અને મહેનતનું પ્રતિબિંબ બનીને દુનિયામાં પહોંચી છે. પાંચ. મહિલા રોજગારી અને આત્મસન્માન. આ સંસ્થા આજે પિસ્તાલીસ હજાર મહિલાઓને રોજગારી પૂરી પાડે છે. લિજ્જત પાપડમાં જોડાયેલા દરેક મહિલા મજબૂત આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતા અનુભવે છે. આથી તેઓ ઘેર બેઠા આર્થિક સક્ષમ બને છે, જે તેમના જીવનમાં મોટું પરિવર્તન લાવે છે. છ. મહિલાઓની મહેનત અને એકતા. લિજ્જત પાપડની સફળતા પાછળનો રહસ્ય એ મહિલા સહકારી પદ્ધતિ છે, જ્યાં દરેક મહિલા મહેનત અને સમર્પણથી કામ કરે છે. આનું મુખ્ય લક્ષ્ય છે સહકાર અને એકતા, જે સંસ્થાને રોજબરોજ મજબૂત બનાવે છે. સાત. વિશ્વભરમાં લિજ્જત પાપડનો પ્રસાર. લિજ્જત પાપડની સફળતાનો મક્કમ સંકલ્પ એ છે કે તેમને ઘેર બેઠા મજબૂત જીવન પદ્ધતિ પૂરી પાડવી, જે તેમની જીવનની યાત્રામાં એક મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. આઠ. અંતિમ સંદેશ. લિજ્જત પાપડ એક સામાન્ય પાપડથી વધુ છે. તે સંસ્થા છે મહિલાઓના આત્મસન્માન અને આત્મનિર્ભરતાની ઉજવણી.